અમદાવાદથી સમાચાર. 1.5 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વાડજમાં આ ઘટના બની. 1.5 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરવામાં આવ્યું. પોલીસે ફરિયાદના આધારે દુષ્કર્મના આરોપીની ધરપકડ કરી છે. પરિવારે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
આરોપીના ઘરની બાજુમાં આ ઈજાગ્રસ્ત હાલતની અંદર બાળકી મળી આવેલી હતી, એટલે તાત્કાલિક એમણે કંઈક અઘટિત બનાવ બનેલો હોવાની હકીકત જણાતા એમના પત્નીને બોલાવી અને તાત્કાલિક સારવાર માટે ખાનગી દવાખાને લઈ ગયેલા હતા. અને આ કામનો જે આરોપી જે હતા એ પણ આ બધા ભેગા આજુબાજુમાં થઈ જતા, ભાગવા જતા આજુબાજુના લોકોએ એમને હસ્તગત કરી અને પકડી પાડેલા હતા. અને વાડજ પોલીસ સ્ટેશન પર તાત્કાલિક ખબર પડતા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ભોગ બનનાર ફરિયાદીએ જે પોતાની જાહેર કરેલ ફરિયાદ, સગીર વયના બાળકી સાથે જે દુષ્કર્મ કરેલ છે એ અંગેનું ઇપિકો કલમ 376, 376 AB, POCSO 1 વગેરે જે કડક જોગવાઈના ઉલ્લંઘન મુજબનો ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડી અને ગઈકાલે 12/2/2024ના રોજ એને અટક કરવામાં આવેલા છે. ભોગ બનનાર બાળકીનું તેમજ આમનું મેડિકલ તપાસણી કરવામાં આવી રહેલ છે.